porbandar શહેરમાં મુખ્ય બજાર ગણાતા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયના નવીનીકરણની કામગીરી થઈ રહી છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આ કામગીરી બંધ હોવાથી વેપારીઓ અને શહેરીજનોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. porbandar શહેરના મુખ્ય બજાર ગણાતા સુદામા ચોક વિસ્તારમાં વેપારીઓ અને શહેરીજનો માટે જાહેર શૌચાલય ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. નગરપાલિકાના તંત્ર દ્વારા રાણીબાગ તેમજ હાથી ટાંકી વિસ્તારમાં વર્ષો પૂર્વે શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ શૌચાલય બિસ્માર બની જતા મનપા દ્વારા તેમનું નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ શૌચાલયની નવીનીકરણની કામગીરી છેલ્લા ઘણા દિવસોથી બંધ હોવાથી સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરી પૂર્ણ કરવા માંગ કરી હતી.
પોરબંદરમાં હાલમાં જે જાહેર શૌચાલયને જે માણસો બહારગામથી આવતા હોય, અમુક વેપારીઓ હોય, એને બાથરૂમ કે ટોયલેટ જવું પડતું હોય તો આજે રાણીબાગની અંદરમાં હતું એ પણ પાણી અટાણે બંધ છે, એનું હજાર કામગીરી બંધ છે. પછી એક હાથી ટાંકી પાસે હતું, એનું ડિમોલેશન કરી નાખ્યું, એટલે એ પણ બંધ છે, એટલે કામગીરી નથી. તો આ માણસોને તકલીફ પડે, તો વહેલી તકે આનું કામગીરી ચાલુ કરી અને વહેલામાં વહેલું જો આ ચાલુ કરે તો ગરીબ માણસો બિચારા ગામડામાંથી આવતા હોય અને અહીંયા કોઈને અજાણ્યા વ્યક્તિ હોય અને ખબર ન હોય તો એ બિચારા ઘૂમરા મારે કાં એસટી વ્યા જાય અને આમ જૂની કોર્ટમાં વ્યા જાય, એટલે આમાં તકલીફ પડે છે અડખે પડખેના માણસોને, વેપારીઓને. તો વહેલી તકે ચાલુ કરો.
હાથી ટાંકી તેમજ રાણીબાગ વિસ્તારમાં શૌચાલય કામગીરી બંધ હોવાથી આ વિસ્તારમાં વેપારીઓ અને શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.